ધાંગધ્રા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં holika પર્વની પરંપરાગત ઉજવણી કરવામાં આવી. ધાંગધ્રા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં holika પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. લોકોએ holikadahan બાદ પ્રદક્ષિણા કરી પૂજા અર્ચના કરી હતી. holikadahan સમયે ગામના આગેવાનો, બહોળી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. હોલિકા દહનથી નકારાત્મક વૃત્તિ નાશ થઈ, જેના કારણે માનવ પોતાનામાં રહેલા અવગુણ, અહમ, ઈર્ષા વગેરે જેવી નકારાત્મક વૃત્તિ નાશ થવાથી બીજે દિવસે કેસુડાના પાણીથી અને રંગો વડે ધૂળેટી ખૂબ ઉત્સાહપૂર્વક ઉજવવામાં આવે છે. હોલિકાના દિવસે વર્ષા વિજ્ઞાન મુજબ વર્ષાનો વર્તારો આપવાની પણ એક પ્રથા છે. ત્યારે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ પાલજમાં હોળીનું અને પવનની દિશાનું નિરીક્ષણ કરી વર્તારો આપવામાં આવ્યો હતો કે આ વર્ષે પવનની દિશા જોતા હવામાન સારું રહેશે તેવું જણાવ્યું હતું. Bureau report Dinesh Shrimali, Dhabkar news.